તો ઘરે આજે ભજીયાનો પ્રોગ્રામ બન્યો. મેડમ ભજીયા બનાવે.
ઓય મૂકો ને.
અને આ ભાયાવદરના ભજીયા ખાય અને મોજ મનાવે. અમારા છોકરા બઘડાટી બોલાવે. આ અમારા વેદુભાઈ, આ મારી કાબર. જો કાબરને આવવું છે, જો જો બગડાટી મીંડી બોલાવવા. આ અમારા વેદુભાઈની પૂંગી વાગી ગઈ છે. બે દીથી આ મજા નથી. વેદુભાઈ બિલકુલ જોવા તૈયાર નથી, કંઈ ખાતા નથી, ચિપ્સ ખાય છે ખાલી. જો ફૂલ બગડાટી હો, ફૂલ બગડાટી બોલી રહી છે. વેદુભાઈની તબિયત ઠીક નથી અને એને વરસાદમાં ક્યાંક બહાર જવાનું છે. અને જો અમારી કાબજ જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં હો. એને ફ્રીજમાં જવું છે, ઓલાને વરસાદમાં જવું છે. અમારા મેડમ ભજીયા બનાવે છે. જોઈ લ્યો.
પછી સાજો થઈ જાય ને પછી જશું આપણે, હો. ત્યાં સુધી નહીં જવાનું ક્યાંય, આમ જ નહીં જવાનું.
જોઈ લે વેદુભાઈને જો, આને જો, ચાર લાડવા ખાઈ અને ઠેકડા મારે.
હા, હાલો ચલો, હાલો અમે જઈશું હો.
હે આવતા. હા હા, ચલો ભાઈ. ચપ્પલ ક્યાં તારા? ચપ્પલ ક્યાં છે?
જોઈ લે.
જય લઈ લેજે. ચપ્પલ ક્યાં છે તારા? હું તો ગઈ.
જો વેદુભાઈની તબિયત ઠીક નથી અને પાછા વરસાદમાં એને બહાર જવું, જો ચપ્પલ ગોતે છે. જોઈ લ્યો, જોઈ લ્યો. બહ હા.
હા, શાંતિ. હા, શાંતિ પણ યાર. ક્યાં જવું છે? ક્યાં જવું છે બાબા? ક્યાં જવું છે? ક્યાં જવું છે?
તારે ક્યાં જવું વામિકા?
ક્યાં જવું છે ઢીંગલી?
ક્યાં જવું? ક્યાં જવું?
ક્યાં જવું? બૂમ બૂમ જવું છે? ક્યાં જવું છે?
હે, ભૂમ જવું?
ગાડીની ચાવી ક્યાં? ક્યાં ગાડીની ચાવી? ક્યાં? હાલો હાલો હાલો.
ગાડીમાં જવું?
કોણ નાખશે ગાડી?
ગાડીમાં જવું?
ગાડી પપ્પા.
જોઈ લે, જોઈ લે, આ છોકરો જો. વેદુ, તારે ભણવાનું છે? હે,
ના કે ના ના કહી દે.
લગ્ન કરવા જાય તો પછી આ શું છે આ બધું?
હજી વાર છે કે.
હે વામિકા, તું ક્યાં જાશો?
નીચે જાઉં છું કે નીચે જાઉં છું રમવા, રમવા જાઉં છું.
તું ક્યાં જાશો? એ ગાંડી.
હાલો, ઉભો રે હો, ઊભો એક મિનિટ.
હાલ.
હા હા, કરી દો.
હા ભાઈ, પણ હા હા, આવજે આવજે નીચે છે.
જો ક્યાં જાય છે? ક્યાં જા? ટાટા વામિકા. હા, ટાટા. જો ટાટા થઈ ગયા. હવે આ મેડમ શું કરે છે?
એ અમારે એવા વિડિયા નથી ઉતારવા. મૂકો.
જો.
હાલો, આજે આપને ખાવા નથી દેવાના એટલે આપણે વયા જઈએ આપણા રૂમમાં. આપણે ભલા ને આપણી ટીવી ભલી. જો અત્યારે ટીવીમાં આવે છે આનંદ સાટાભાઈનું.
પિંકવાળી સાડી પહેરી એમાં હું વાંધો? પગમાં પહેરે હાથમાં પહેરે ને. ના ના ના, અરે હારી લાગે હાથમાં, એવું થોડું હોય, ખરાબ લાગે એવા. લે, એક હાથમાં કરી લે ડાબામાં, જમણામાં ન કરતો.
જો બા છે, બા બેઠા છે, બેન છે, આનંદભાઈ છે.
ના એ
એક દીમાં નહીં જાય. અને કઈ બિલાડી વાત હતી.
અત્યારે આનંદભાઈનો વિડીયો જોતા હતા આપણે. આ બાપુજી,
10 મિનિટ નહીં, તો ઓલું છે.
શું છે?
આનંદભાઈ.
શેની ગોળી છે?
હું જાઉં છું રસોડામાં દવા લેવા.
રસોડામાં કે રસોડામાં?
રસોડામાં.
હમ. ચાલો.
દવા લઈ લઉં મારા હાથમાં.
ઓકે.
એ નીંદર આવે એટલે ટીકલા આવે સુઈ જાવ.
ઓકે, ચાલો, હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
મારું પણ આ જ કહેવાનું છે.